માણાવદરમાં ગેબનશાહ બાલમશાહ પીરની દરગાહમાં ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી.
માણાવદરમાં જૂના જીન પ્રેસમાં આવેલ ગેબન શાયરી બાલમન શાયરીની દરગાહે ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. માણાવદરના સ્ટેશન પ્લોટ વિસ્તારમાં જૂના જીન પ્રેસમાં 100 વર્ષ જૂની ગેબન શાયર તથા બાલમન શાયરની દરગાહો આવેલી છે. આ બંને દરગાહો મોટા પીર અને નાના પીરના નામે ઓળખાય છે. આજે જૂના પ્રેસમાં ગેબન શાયર અને બાલમશાયરના ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉર્ષ મુબારકમાં ધમાલ, ન્યાઝ અને સંદલ વિધિ જેવા કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા.
મારું નામ અજીતસિંહ ચુડાસમા છે અને અમે આ જૂની દરગાહ છે આપણે ગેબનશાહ પીર, પછી બાલમશાહ પીર, અને અમે હિન્દુ મુસ્લિમ બધા એક સાથે આ હળી મળીને અમે આ ઉરુસનું આયોજન કરીએ છીએ. અને આ ભાવસંગભાઈ છે એ આજ 10થી 15 વર્ષ પહેલાંથી આ સેવા કરે છે. અને બીજા નંબરમાં અમે અહીંયા હિન્દુ મુસ્લિમ બધા ન્યાજનો પ્રોગ્રામ રાખીએ છીએ.
નવાઈની વાત તો એ છે કે આ દરગાહની સેવા હિન્દુ ભાવી ભાવુભા ચુડાસમા કરી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે ગેબન શાયરની દરગાહ અને બાલમશાયરની દરગાહમાં કોમી એકતાના દર્શન થાય છે. બંને દરગાહોમાં મુસ્લિમ લોકો કરતાં પણ વધારે હિન્દુ લોકો આવી રહ્યા છે.
અને આ જૂની દરગાહ છે 100 વર્ષ પહેલાંની, બરાબર. અને ભાવેશભાઈ કરીને અહીંયા મુજાવરી કરે છે, હિન્દુ છે, બરાબર. અને આ દરગાહની એવી બધી કરામતો છે કે 100 વર્ષ પહેલાંનું છે આયોજન, અને છતાંય કોઈ પણ એની મનોકામના લઈને આવે છે, એની મનોકામના પૂરી થાય છે.
આજે માનવ માનવથી અભડાઈ નાત જાત ભાત અને વાડાબંધીમાં બંધાઈ દૂર થતો જાય છે, ત્યારે આવી દરગાહોએ જ તેમને નજીક લાવવામાં અને કોમવાદ દૂર કરવામાં પ્રગટ પરચા સાથે મહત્વનો ભાગ ભજવી રહ્યા છે અને શ્રદ્ધા વિશ્વાસનું વાતાવરણ ઊભું કરી માનવતા પ્રસરાવી છે. કેમેરામેન નિશાર ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, S24 news, Manavadar, Junagadh.